શું આપણું ભાગ્ય અગાઉથી લખાયેલું હોય છે? આપણા ભાગ્યમાં જે કંઈ બને છે તે અગાઉથી નક્કી હોય છે. મિત્રો, ગરુડ પુરાણમાં જણાવવામાં આવ્યું છે કે મનુષ્યના ભાગ્યમાં જન્મથી મૃત્યુ સુધી જે કંઈ ઘટના બને છે તે અગાઉથી નક્કી હોય છે. મૃત્યુ અને જન્મ એ એક એવું સત્ય છે જેને કોઈ ટાળી શકતું નથી. પરંતુ મિત્રો, આપણે એ જાણી શકતા નથી કે આપણું ભાગ્ય જન્મ પહેલા લખાયેલું હોય છે કે જન્મ પછી. પરંતુ ગરુડ પુરાણમાં જન્મ, મૃત્યુ અને કર્મ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી છે. તો ચાલો શરૂઆત કરીએ ગરુડ પુરાણની તે જ્ઞાનવર્ધક પ્રસ્તુતિની કે મનુષ્યનું ભાગ્ય ક્યારે લખાય છે? શું મનુષ્યનું ભાગ્ય જન્મ પહેલા લખાય છે કે જન્મ પછી? નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણા આ ચેનલ ગીતા ગુરુ જ્ઞાન પર. મિત્રો, ગરુડ પુરાણની આ જ્ઞાનવર્ધક પ્રસ્તુતિમાં તમે ખોવાઈ જાઓ તે પહેલા અમે તમને જણાવી દઈએ કે આ વિડિયોને અધૂરો જોવાની ભૂલ બિલકુલ ન કરશો, કારણ કે આ પુરાણની જ્ઞાનવર્ધક પ્રસ્તુતિ છે જે તમારા જીવન સાથે જોડાયેલી છે. ગરુડ પુરાણના આ રહસ્યમય જ્ઞાનને જાણ્યા પછી તમારા જીવન સાથે જોડાયેલા સર્વ લોભ, ક્રોધ, મોહ અને દુઃખનો અંત થશે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કોઈ પણ વ્યક્તિએ ગરુડ પુરાણની વાતોને અધૂરી ન સાંભળવી જોઈએ, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા વિષની સમાન હોય છે. આથી મિત્રો, તમને યહી વિનંતી છે કે તમે આ વિડિયોને સ્કીપ કર્યા વિના અંત સુધી જરૂર જુઓ અને હા, કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખીને ઈશ્વર પ્રત્યે તમારો આભાર અવશ્ય વ્યક્ત કરી દો. આથી તમારા જીવનના બધા દુઃખનો અંત થશે. ચાલો મિત્રો, જાણીએ ગરુડ પુરાણમાં શ્રી કૃષ્ણે કહ્યું છે કે દરેક મનુષ્યના જીવનમાં જે કંઈ બને છે તે જન્મ પહેલાથી નક્કી હોય છે, તેને કોઈ ટાળી શકતું નથી. મિત્રો, ગરુડ પુરાણ આપણને જન્મ મૃત્યુથી લઈને વર્તમાન જીવન કેવી રીતે જીવવું તે બધી બાબતો શીખવે છે. ચાલો મિત્રો, આજે આપણે એક કથાના માધ્યમથી જાણીએ કે આપણું ભાગ્ય જન્મ પહેલા લખાય છે કે જન્મ પછી, જે ગરુડ પુરાણ અને સ્કંદ પુરાણ દ્વારા જણાવવામાં આવ્યું છે, જે શ્રી કૃષ્ણે સ્વયં નારદને કહ્યું હતું. આજે આપણે તે જ કથા જાણીશું. મિત્રો, એક સમયની વાત છે. દ્વારકા નગરીમાં શ્રી કૃષ્ણ પોતાના દિવ્ય આસન પર બેઠા હતા, ત્યારે દેવર્ષિ નારદ નારાયણ નારાયણનો જાપ કરતા તેમની પાસે પહોંચ્યા અને તેમણે પ્રણામ કરીને કહ્યું, હે પ્રભુ, તમે ત્રિકાલદર્શી છો. મેં સાંભળ્યું છે કે જે જીવ મનુષ્ય જન્મ લે છે, શું તેનું ભાગ્ય અગાઉથી લખાયેલું હોય છે?
હે પ્રભુ, હું જાણવા માંગુ છું કે મનુષ્ય સાથે જે કંઈ ઘટના બને છે તે જન્મ પહેલા નક્કી થાય છે કે તે પાછલા જન્મનું ભોગ ભોગે છે? શું આ સત્ય છે કે આપણે આપણી મહેનત અને કર્મો દ્વારા તેને બદલી શકીએ છીએ? પછી ભગવાન શ્રી કૃષ્ણ નારદની વાત સાંભળીને મુસ્કુરાયા અને બોલ્યા, હે નારદ, તમારો આ પ્રશ્ન ખૂબ જ ગુણવાન અને મહત્વપૂર્ણ છે, જે માનવજાત માટે તેના જન્મ, કર્મ અને મૃત્યુ પર આધારિત છે. પછી કૃષ્ણ બોલ્યા, હે નારદ, હું તમને એક કથા સંભળાવું છું જે ન માત્ર તમારા આ પ્રશ્નનો જવાબ આપશે, પરંતુ દરેક મનુષ્ય માટે એક ચેતવણી અને પ્રેરણા પણ બનશે. તમે આ કથાને પૂરા ધ્યાનથી અંત સુધી સાંભળો. કૃષ્ણ બોલ્યા, હે નારદ, આ ગરુડ પુરાણની કથા છે. જે આ કથાને અધૂરી સાંભળવાની ભૂલ કરે છે તેના પર ભારે સંકટ આવે છે, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા વિષની સમાન હોય છે. કૃષ્ણ બોલ્યા, હે નારદ, આ કલિયુગથી ભરેલા સંસારમાં જે મનુષ્ય આ કથાને પૂરા ધ્યાનથી અંત સુધી સાંભળશે અને સમજશે તેના આ સંસારના બધા પાપ, કર્મ, ક્રોધ, મોહથી મુક્તિ મળશે. પછી નારદ બોલ્યા, હે પ્રભુ, હું આ કથાને પૂરા ધ્યાનથી અંત સુધી સાંભળીશ. તમે આ કથા નિશ્ચિતપણે સંભળાવો. પછી શ્રી કૃષ્ણે નારદને તે કથા સંભળાવી. શ્રી કૃષ્ણ બોલ્યા, હે નારદ, પ્રાચીન કાળમાં એક વિશાળ અને સમૃદ્ધ રાજ્ય હતું, જેનું નામ અક્ષયપુરી હતું. તે રાજ્યનો શાસક રાજા રત્નધ્ર હતો. રાજા રત્નધ્ર અત્યંત ધર્માત્મા અને ન્યાયપ્રિય હતો. તે હંમેશા પોતાના રાજ્યની પ્રજાના કલ્યાણ માટે કામ કરતો અને ધર્મનું પાલન કરતો. તેને ભગવાન પાસેથી એક સંતાનનો આશીર્વાદ જોઈતું હતું, જેથી તે પોતાના રાજ્યનો કાર્યભાર કોઈ યોગ્ય ઉત્તરાધિકારીને સોંપી શકે. પછી હે નારદ, રાજા રત્નધ્ર અને રાણી બંનેએ ઘણા વર્ષો સુધી તપસ્યા કરી. આથી ભગવાન શિવ પ્રસન્ન થઈને તેમને સંતાન થવાનું વરદાન આપ્યું. પછી એક દિવસ ભગવાન શિવના આશીર્વાદથી રાણી ગર્ભવતી થઈ. રાજા અને રાણી અત્યંત પ્રસન્ન હતા, કારણ કે તેઓ ઈચ્છતા હતા કે તેમનો પુત્ર મહાન શાસક બને અને રાજ્યને સુખ સમૃદ્ધિ તરફ લઈ જાય. પરંતુ જ્યારે રાણીએ પુત્રને જન્મ આપ્યો તો તે બાળક વિકલાંગ અને શારીરિક રીતે નબળું હતું. તેના શરીરના હાડકાં તૂટેલા હતા અને તે શારીરિક રીતે સક્ષમ નહોતું. રાજા રત્નધરનું દિલ તૂટી ગયું. તેણે ભગવાનને આ પ્રશ્ન પૂછ્યો કે આવું કેમ થયું? ત્યારે રાજા રત્નધરે ભગવાન શ્રી કૃષ્ણને મળવાનો નિર્ણય લીધો અને તેમના દુઃખને વહેંચવા માટે ત્યાં પહોંચ્યો. રાજાએ ભગવાનને પૂછ્યું, હે પ્રભુ, મેં આટલી તપસ્યા કરી, યજ્ઞો કર્યા, તેમ છતાં મારો પુત્ર વિકલાંગ કેમ જન્મ્યો? મેં ભગવાન શિવ પાસેથી આશીર્વાદ લીધા હતા, પરંતુ આવું કેમ થયું? શું આ મારા ભાગ્યમાં અગાઉથી લખાયેલું હતું? પછી શ્રી કૃષ્ણ મુસ્કુરાયા અને કહ્યું, હે રાજા, તું સાચું કહે છે કે તારો પુત્ર વિકલાંગ જન્મ્યો છે. શું તું જાણે છે કે તારા પુત્રનો જન્મ આવો કેમ થયો? આ તારા પૂર્વજન્મના કર્મોનું ફળ છે. આ તારા પાછલા જન્મના કર્મોનું પરિણામ છે, જે તારા ભાગ્યમાં લખાયેલું હતું. પરંતુ તેનું કારણ એ નથી કે તારું ભાગ્ય અગાઉથી નિર્ધારિત હતું. આ ઘટના તારા અને તારા પુત્રના કર્મોનું ફળ છે, જે તેના પાછલા જન્મો સાથે જોડાયેલું છે. રાજાએ આશ્ચર્યચકિત થઈને પૂછ્યું, હે પ્રભુ, શું ભાગ્ય ખરેખર અગાઉથી લખાયેલું હોય છે? શ્રી કૃષ્ણે કહ્યું, જન્મ, મૃત્યુ અને જીવનના ઉતાર ચઢાવ અગાઉથી નિર્ધારિત હોય છે, પરંતુ આપણે જે કર્મો કરીએ છીએ તે આપણા ભાગ્યને બદલી શકે છે. જે દિવસે તારા પુત્રનો જન્મ થયો તે દિવસે તે એક વિશેષ સંતાનનું વરદાન પ્રાપ્ત કર્યું હતું, પરંતુ તે સંતાનને પડકારો મળવા જરૂરી હતા, જેથી તે પોતાના જીવનમાં ધૈર્ય, સાહસ અને પરાક્રમનો વિકાસ કરી શકે. પરંતુ તેનું ભવિષ્ય ફક્ત તે સમયના કર્મો દ્વારા નથી, પરંતુ આ તારા પાછલા જન્મોના કર્મોનું પરિણામ છે. શ્રી કૃષ્ણે રાજા રત્નધરને કહ્યું, હે રાજન, ભાગ્ય અને કર્મમાં ખૂબ ઊંડો સંબંધ છે. આપણા કર્મો જ આપણા ભાગ્યનું નિર્માણ કરે છે. આથી આપણે જીવનમાં આપણા કર્મોને હંમેશા ધર્મ અને સત્યના માર્ગ પર રાખવા જોઈએ. શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, તારા જીવનમાં જે કંઈ બને છે તે તારા પાછલા જન્મના કર્મોનું પરિણામ છે. જો તારો પુત્ર વિકલાંગ જન્મ્યો છે તો આ તેની આત્માના પાછલા જન્મના કર્મોનું ફળ છે. જ્યારે તું એક પુણ્ય આત્માના રૂપમાં જન્મ લે છે તો તારા જીવનમાં મુશ્કેલીઓ અને સંઘર્ષ નિશ્ચિત હોય છે, કારણ કે આ દુનિયામાં દરેક આત્માને કંઈક ને કંઈક કષ્ટ ભોગવવું પડે છે, જેથી તે પોતાના પાછલા કર્મોને સમાપ્ત કરી શકે. પરંતુ યાદ રાખ, તારા પુત્રના જીવનમાં જે મુશ્કેલી છે તે તેની પરીક્ષા છે. જો તે ધૈર્ય અને સાહસથી આ મુશ્કેલીઓનો સામનો કરે તો તે પોતાનું ભાગ્ય બદલી શકે છે. એક દિવસ તે તે જ કાર્ય કરશે જેની કલ્પના તે તારા જીવનમાં કરી હતી. મિત્રો, પછી રાજા રત્નધરે પૂછ્યું, હે પ્રભુ, શું હું અને મારો પુત્ર આપણું ભાગ્ય બદલી શકીએ? શ્રી કૃષ્ણે જવાબ આપ્યો, બિલકુલ, તમે બંને તમારું ભાગ્ય બદલી શકો છો. તારા પુત્રના જન્મ સમયે જે વિકલાંગતા હતી તે તેના કર્મોનું ફળ હતું, પરંતુ તેનું ભવિષ્ય તમારા સારા કર્મો પર નિર્ભર કરે છે.
જો તું તેને સાહસ, ધૈર્ય અને આત્મવિશ્વાસથી ભરી દે, તો તે પોતાનું ભાગ્ય બદલી શકે છે. તારા સારા કર્મોના પરિણામે તે એક દિવસ મહાન બનશે અને રાજ્યનો ભાર સંભાળવામાં સક્ષમ બનશે. મિત્રો, પછી ભગવાન શ્રી કૃષ્ણે આગળ કહ્યું, ભાગ્ય એક ચક્રની જેમ છે, જે કર્મોના આધારે ફરતું રહે છે. જ્યારે તું સારા કર્મો કરે છે, તો તું તારા ભાગ્યને સુખમય બનાવી શકે છે. પછી આગળ શ્રી કૃષ્ણે રાજા રત્નધરને કહ્યું, શું ભાગ્ય નિશ્ચિતપણે પાછલા કર્મો સાથે જોડાયેલું હોય છે? શ્રી કૃષ્ણ બોલ્યા, હા, પરંતુ તેને બદલવાની શક્તિ તારા હાથમાં છે. જો તું સારા કર્મો કરે છે, તો તે તારા ભાગ્યને પણ સુધારી શકે છે. સાથે જ ભક્તિ, સાધના અને સેવાથી ભાગ્ય બદલી શકાય છે. ભગવાનની ભક્તિથી ઈશ્વરને પ્રસન્ન કરીને આપણે આપણું ભાગ્ય બદલી શકીએ છીએ. જો તું તારા પુત્રને સાહસ અને આત્મવિશ્વાસથી જીવનના સંઘર્ષોનો સામનો કરવાની શિક્ષા આપે, તો તે પોતાનું ભાગ્ય બદલી શકે છે. રાજા રત્નધરે ભગવાન શ્રી કૃષ્ણની વાતોને પૂરી રીતે આત્મસાત કરી અને પોતાના પુત્રને શિક્ષણ આપવાનો સંકલ્પ લીધો. તેણે પોતાના પુત્રને મુશ્કેલીઓ હોવા છતાં સાહસ અને વિશ્વાસ સાથે જીવન જીવવાની પ્રેરણા આપી. સમય જતા તે વિકલાંગ પુત્રે પોતાના આત્મવિશ્વાસ અને મુશ્કેલીઓ સામે લડીને સમાજમાં મહત્વપૂર્ણ સ્થાન પ્રાપ્ત કર્યું. તેની સંઘર્ષશીલતા અને સાહસે રાજ્યમાં તેનું સન્માન વધાર્યું. કૃષ્ણ બોલ્યા, હે નારદ, તું આ સમજ કે ભાગ્ય એક સતત પ્રક્રિયા છે, જે કર્મોના આધારે બદલાતી રહે છે. જે લોકો જીવનમાં પોતાના કર્મોને સુધારે છે અને ભગવાનની શરણે જાય છે, તેમનું ભાગ્ય પણ બદલાય છે. આ ફક્ત કર્મો જ નથી, પરંતુ આ જીવનના સંઘર્ષો અને કર્મોનું પરિણામ છે. મિત્રો, પછી શ્રી કૃષ્ણે નારદને કહ્યું, આ કથા આપણને શીખવે છે કે જીવનમાં જે કંઈ બને છે તે આપણા પાછલા કર્મોનું ફળ છે. ભાગ્ય અને કર્મનું કોઈ નિશ્ચિત સ્વરૂપ નથી. આપણું કર્મ આપણા ભાગ્યને બદલી શકે છે. મિત્રો, ગરુડ પુરાણ આપણને શીખવે છે, જો આપણે સારા કર્મો કરીએ અને સત્યના માર્ગે ચાલીએ અને ઈશ્વરનું ધ્યાન કરીએ, તો આપણે આપણા જીવનની દિશા બદલી શકીએ છીએ. પછી શ્રી કૃષ્ણે નારદને કહ્યું, હે નારદ, આ સંસાર કર્મોનું દર્પણ છે. જે જેવું કર્મ કરશે તે તેવું ફળ ભોગવશે. મનુષ્યએ આ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે માતા પિતાની સેવા, બીજાની મદદ અને ઈશ્વરનું ધ્યાન એ જ સૌથી મોટો ધર્મ છે. જે મનુષ્યએ પાછલા જન્મમાં કોઈની સાથે પાપ કર્યું હોય, કોઈને કષ્ટ આપ્યું હોય, તેને નરકમાં ભયંકર યાતના મળે છે.
અને તે જન્મ જન્માંતર સુધી તે ભોગ ભોગે છે. પરંતુ જે પોતાના કર્મોને સુધારે છે તે આ ચક્રથી મુક્ત થઈ શકે છે, કારણ કે આ સંસાર એક અવસર છે. ધર્મ, સેવા, સત્ય જ મનુષ્યનું જીવન છે. મનુષ્યએ આ સમજવું જોઈએ કે મૃત્યુ પછી તેના સારા કર્મો જ તેની સાથે જાય છે. મિત્રો, આ કથા આપણને શીખવે છે કે આપણું ભાગ્ય પાછલા કર્મોનું ફળ છે. દરેક પાપની સજા અને દરેક પુણ્યનું ફળ નિશ્ચિત હોય છે. હે મનુષ્ય, તું તારા કર્મો પર ધ્યાન આપ, સ્વાર્થ, પાપ અને અહંકારનો ત્યાગ કર, ધર્મ, સત્ય અને સેવાને અપનાવ, કારણ કે આ જ જીવનનો સૌથી મોટો સત્ય માર્ગ છે. મિત્રો, શ્રી કૃષ્ણે આ રીતે નારદને ગરુડ પુરાણના રહસ્યો જણાવ્યા. મિત્રો, ભાગ્ય નિશ્ચિતપણે જન્મ પહેલા લખાયેલું હોય છે, પરંતુ આપણે આપણા જીવનના સંઘર્ષ, સત્ય, ધર્મ અને ઈશ્વરની ભક્તિથી આપણું ભાગ્ય બદલી શકીએ છીએ. મિત્રો, ગરુડ પુરાણમાં ભાગ્યનો હિસાબ અને કર્મો વિશે ઉલ્લેખ મળે છે, પરંતુ મિત્રો, મનુષ્ય પોતાના કર્મો, સંઘર્ષ અને ઈશ્વરની ભક્તિથી આપણા જીવનને બદલી શકે છે. મિત્રો, ગરુડ પુરાણ આપણને શીખવે છે કે જીવન એક રોપેલા ખેતર જેવું છે. મનુષ્ય ખેતરમાં જે બીજ રોપે છે તેવું ફળ મળે છે. તેવી જ રીતે મનુષ્ય પોતાના જીવનમાં જે કર્મો કરે છે તેનું ફળ આવનારા જન્મમાં તેવું જ ભોગવે છે. આથી મિત્રો, ગરુડ પુરાણમાં શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે મનુષ્યનો જન્મ થાય છે ત્યારે તેના પાછલા કર્મોના આધારે તેનું ભાગ્ય જન્મ પહેલા લખાયેલું હોય છે અને તે મનુષ્ય સાથે તે જ બને છે જે તેના ભાગ્યમાં જન્મ પહેલા લખાયેલું હોય છે, જેને કોઈ ટાળી શકતું નથી. પરંતુ સત્ય, ધર્મ અને સેવાથી ઈશ્વરને પ્રસન્ન કરીને આપણે આપણું ભાગ્ય બદલી શકીએ છીએ. હિન્દુ ધર્મનું સૌથી મોટું ધર્મગ્રંથ ગરુડ પુરાણ છે, જેમાં મનુષ્યના જીવન, મૃત્યુ અને ભાગ્ય, કર્મો વિશે વિસ્તારથી જણાવવામાં આવ્યું છે. આ પુરાણ હિન્દુ ધર્મના અઢાર મહાપુરાણોમાંનું એક છે અને આ પુરાણમાં જન્મ, મૃત્યુથી લઈને પુનર્જન્મ, કર્મ અને આત્માના માર્ગ વિશે સંપૂર્ણ વિસ્તારથી જણાવવામાં આવ્યું છે. મિત્રો, મનુષ્યનું ભાગ્ય તેના પાછલા કર્મો પર નિર્ભર કરે છે. ગરુડ પુરાણ, જે વિષ્ણુ પુરાણોના મુખ્ય ગ્રંથોમાંનું એક છે, આ પુરાણમાં જીવનના રહસ્યો અને મનુષ્યના કર્મફળ વિશે જણાવવામાં આવ્યું છે. ગરુડ પુરાણમાં શ્રી કૃષ્ણને સાક્ષાત ભગવાન વિષ્ણુના અવતાર માનવામાં આવે છે. મિત્રો, ગરુડ પુરાણમાં શ્રી કૃષ્ણ કહે છે, મનુષ્ય પોતાના જીવનમાં સારા કર્મો અને સત્ય માર્ગે ચાલીને ઈશ્વરને પ્રસન્ન કરીને આપણે આપણા ભાગ્યમાં થનારી ઘટનાઓથી બચી શકીએ છીએ અને આવનારા ભાગ્યને આપણે બદલી શકીએ છીએ. મિત્રો, ગરુડ પુરાણમાં શ્રી કૃષ્ણે મનુષ્યને જીવન જીવવા માટે ત્રણ મુખ્ય ઉપદેશો આપ્યા છે, જેનું પાલન કરીને આપણે આપણા ભાગ્યના કર્મોને બદલી શકીએ છીએ. નંબર એક, પોતાના ધર્મનું પાલન કરવું. મનુષ્યનો જન્મ કોઈ ખાસ ઉદ્દેશ માટે થાય છે. જે મનુષ્યએ પાછલા જન્મમાં પાપ કર્યું હોય તે આ જન્મમાં પણ તે પાપનું ભોગ ભોગે છે, કારણ કે મનુષ્યનું ભાગ્ય જન્મથી મૃત્યુ સુધી અગાઉથી નક્કી હોય છે. આથી મિત્રો, ગરુડ પુરાણમાં શ્રી કૃષ્ણે જણાવ્યું છે કે મનુષ્યએ હંમેશા ધર્મ અને સત્યનું પાલન કરવું જોઈએ. આથી આપણે પાછલા જન્મના પાપથી બચી શકીએ છીએ. ઈશ્વરની ભક્તિથી આપણે આપણું જીવન બદલી શકીએ છીએ. આપણે બધા ઊંચાઈ સુધી પહોંચી શકીએ છીએ. મિત્રો, આ જીવન એક અનમોલ ઉપહાર છે. તમે તેને વ્યર્થ ન જવા દો. સાચા કર્મો અને ધર્મના પાલનથી આપણે આપણા જીવનને આવનારા જન્મમાં થનારી ઘટનાઓથી બચાવી શકીએ છીએ. આ ફક્ત તમારા માટે જ નથી, પરંતુ આનાથી તમે આખા સમાજ અને દુનિયા માટે પ્રેરણાનો સ્ત્રોત બની શકો છો. નંબર બે, માતા પિતાની સેવા અને આદર કરવો. મિત્રો, ગરુડ પુરાણમાં શ્રી કૃષ્ણ કહે છે કે મનુષ્યએ હંમેશા પોતાના માતા પિતાની સેવા કરવી જોઈએ, કારણ કે માતા પિતાના ચરણોમાં જ ત્રણેય લોકનું સ્વર્ગ છે. જે લોકો માતા પિતાને નથી માનતા, તેમનો આદર નથી કરતા, તેમને નરકમાં ભયંકર યાતના ભોગવવી પડે છે અને તેમના આવનારા જન્મમાં પણ ભારે સંકટ ભોગવવું પડે છે અને તે મનુષ્ય પોતાના પાપનું પરિણામ જન્મ જન્માંતર સુધી ભોગવતો રહે છે. નંબર ત્રણ, અહંકાર. મિત્રો, શ્રી કૃષ્ણે જણાવ્યું છે કે મનુષ્યનો સૌથી મોટો શત્રુ તેનો અહંકાર છે, જે મનુષ્યને તેના કર્મોથી દૂર કરી દે છે. જે મનુષ્યના મનમાં અહંકાર પ્રવેશી જાય તે મનુષ્ય પોતાના જીવનને તે દિશા તરફ લઈ જાય છે જ્યાં તેને સંકટ સિવાય બીજું કશું મળતું નથી. તે વ્યક્તિને નરકમાં ભયંકર યાતના ભોગવવી પડે છે અને તે વ્યક્તિ પોતાના આવનારા ભાગ્યને પણ નરક તરફ લઈ જાય છે. આથી મનુષ્યએ હંમેશા સત્ય, ધર્મ અને પ્રેમની ભાવના રાખવી જોઈએ. આથી વર્તમાન જીવન અને આવનારું ભાગ્ય હંમેશા ખુશહાલ રહે. મિત્રો, ગરુડ પુરાણ આપણને શીખવે છે કે આ જીવન આપણા કર્મોનું ફળ છે. આ ગ્રંથ આપણને આ સમજવાની પ્રેરણા આપે છે કે આપણા જીવનમાં ધર્મ, સત્ય, પરોપકારનું પાલન કરવું એ જ સૌથી મોટું કર્તવ્ય છે. આત્માની મુક્તિ અને આવનારા જન્મમાં ઉચ્ચ યોની પ્રાપ્ત કરવા માટે મનુષ્યએ પોતાના કર્મોનું ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, ગરુડ પુરાણ હિન્દુ ધર્મના મહાન ગ્રંથોમાંનું એક છે, જે આપણા જીવનને સાચી દિશામાં ચાલવાનું જ્ઞાન આપે છે, જે આપણને શીખવે છે કે મનુષ્યનું ભાગ્ય તેના કર્મો અને ઈશ્વરની ઈચ્છાનું પરિણામ છે. આ ગ્રંથ ન માત્ર જીવન અને મૃત્યુના રહસ્યો વિશે જણાવે છે, પરંતુ આ પણ સમજાવે છે કે મનુષ્ય પોતાના જીવનને કેવી રીતે સાચી દિશામાં લઈ જઈ શકે છે. ગરુડ પુરાણમાં મનુષ્યના જન્મ મૃત્યુથી લઈને વર્તમાન જીવન કેવી રીતે જીવવું તે બધી બાબતોનું વિસ્તારથી વર્ણન કરવામાં આવ્યું છે. મનુષ્યના જીવનથી લઈને મૃત્યુ સુધીની સર્વ માહિતી આ ધર્મગ્રંથ ગરુડ પુરાણમાં જણાવવામાં આવી છે. મનુષ્યના જીવનમાં જે કંઈ બને છે તે આપણા પાછલા જન્મનું ફળ છે. મિત્રો, ગરુડ પુરાણ આપણને શીખવે છે કે ભાગ્ય ફક્ત કર્મોનું ફળ છે. ભલે ભાગ્ય જન્મ પહેલા લખાયેલું હોય, પરંતુ આપણે આપણા કર્મો દ્વારા તેને બદલી શકીએ છીએ. મિત્રો, જીવન એક દુર્લભ અવસર છે, જેને સાચી દિશામાં લઈ જઈને આપણે આત્માને મોક્ષ તરફ આગળ વધારી શકીએ છીએ. આભાર મિત્રો, ગરુડ પુરાણ દ્વારા જણાવેલી બધી વાતોનું અવશ્ય ધ્યાન રાખો અને સત્યના માર્ગે ચાલો, આથી આવનારું જીવન અત્યંત સુખદ બને. અને મિત્રો, વિડિયો સારો લાગ્યો હોય તો આ વિડિયોને લાઇક કરીને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખી દો અને આપણી આ ચેનલ Om Voice Gujaratiને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લો, જેથી દરેક નવો વિડિયો તમારા સુધી તુરંત પહોંચે. આભાર. હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય.